વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે? વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે? વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે? પોલીસ વાળા હપ્તા લે છે? મોટા મોટા સાહેબોના વહીવટદારો છે? વહીવટદારો ઉઘરાણા કરે છે? આ ઉઘરાણું ગાંધીનગર પહોંચે છે? મંત્રી આમાંથી કમાય છે? જવાબ મળી ગયો હર્ષભાઈ. આવું આખા ગુજરાતમાં થવાનું છે, તમને છોડવાના નથી. પણ આ ગતકડા કરનારાઓને બી કહેવા માંગુ છું, ખાલી એક દિવસની રીલ બનાવવા માટે રેડ નથી પાડી, હવે તો તમારો છોતરા કાઢવા માટે નક્કી કરીને બેઠા.
સાબરકાંઠાના વડાલીમાં જિગ્નેશ મેવાણીએ સભામાં દારૂ જુગારના અડ્ડાઓ પર હર્ષ સંઘવીને લઈને કહ્યું કે હજુ છોડવાના નથી. તો દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અત્યારે રાજકારણ દારૂના મુદ્દાને લઈને ખૂબ જ ચર્ચાનો વિષય બન્યું છે. જે થરાદની અંદર ઢીમાની અંદર જે પોલીસ કચેરીએ જે જિગ્નેશ મેવાણીએ નિવેદનબાજી કરી અને પોલીસ કર્મીને તતડાવ્યા પછી પોલીસ પરિવારે જિગ્નેશ મેવાણીનો વિરોધ કર્યો, જે કોંગ્રેસના ધારાસભ્ય, જે વડનગરના ધારાસભ્ય છે. અને આજે ફરી એક વખત જિગ્નેશ મેવાણીનો વિડીયો વાયરલ થયો છે. તે વિડીયો અત્યારે સાબરકાંઠાના વડાલીમાં જિગ્નેશ મેવાણીની જે કોંગ્રેસ જન આક્રોશ યાત્રા જે ચાલી રહી છે તે સાબરકાંઠાના વડાલીમાં પહોંચી હતી અને જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે દારૂ જુગારના અડ્ડા ચાલે છે, પોલીસવાળા હપ્તા લે છે. આ પ્રકારનું નિવેદન અત્યારે સોશિયલ મીડિયાની અંદર તેજીથી વાયરલ થઈ રહ્યું છે.